પાણી આવ્યું, પાણી પાણી જોવા પાણી. એ તો પાણી કેટલું આવ્યું આમ જો અહીંયા. આ કોને ચપ્પલ પહેરીને? ઓય બાપા, લાગ્યું લાગ્યું લાગ્યું.
ઓર ઓલી લાગી. હાલો, આ ચપ્પલ તો પહેરો ને મેં પપ્પાના છે.
હમ લા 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 લા, તો મને નહીં થાય, ગોથા મારી એવું થાય. પાણી આવ્યું પાણી, આમ જોતું એકવાર પાણી.
પલ્લી જાય.
હા તો એ છત્રીમાં પાણી કેમ આવ્યું?
તો મિત્રો આજે અમારે છે ને વગર ચોમાસે પાણી ને વરસાદ એમ 2 દિવસ સખત આવે છે. અમે ક્યાં જાવું?
શિયાળો બે આવી ગયો તો. મિત્રો જો તમે પાણી જો કેટલું કેટલું પાણી જાય છે. જો આ નદી છે અમારી, નદીમાંથી પાણી સેટ ક્યાં પોગી ગયું. જો આ અમારું ઘર આવી ગયું, ઘર પાસે સેટ પાણી આવી ગયું. પેલા તો અંદર હતું પાણી આપણે અહીંયા.
એટલે અહીંયા આપણું ભૂંગળું છે ને પાણી જાય કે ને વરસાદનું, ત્યાંથી આમ પ્રેશર આવે કે ને તો અંદર પાણી જાય. મેં કીધું અંદરથી દાંતણ લગાડી દેવાય, ત્યાંનું પાણી ભલે ને ભરાય ને અહીંથી કેટલું જાય.
તો એ તે એવું કાંઈ નથી. ના ના, એ પાણી હોય છે, કાંઈ ન થાય, ભલે આવે.
હવે તો ને ઉતરી ગયું થોડુંક તોય.
પણ તો મિત્રો આ છે ને જે અમે ભૂંગળું મૂકેલું છે દરિયો, એ ભૂંગળામાંથી સામું પાણી મારા ઘેરે આવે.
પેલા હું વહેલી થઈ ગઈ ને તો એક મોટો જબર તણાય આમનો ખાલી માથું દેખાવ હોય, માણા જાય છે એવું કાંઈક લાકડું હશે.
માથું ન હોય હવે, લાકડા હોય.
તો પાણી ઓલી સાઈડ ઓલો થાંભલો છે ત્યાંથી નદી છે તો અહીંયા સુધી આ નદી ઓલું વેશમાં પછી પાણી આવી જાય ને તો આ સાઈડ પાણી આવે.
એટલે છત્રી રાખ, તો છત્રી રાખ.
બહુ પાણી ખતરનાક છે. નાવા જવું?
કોઈ દી જોઈ એટલી નદી 2 વર્ષમાંથી ન જોઈ ને? હવે ગયા વર્ષે નથી આવ્યું.
મારે આ બીજું ચોમાસું છે પણ આજ મેં નદી જોઈ તો ઓલી પાય તણાઈ જાય તો થાય
એવું તો તણાતું જતું હોય, એવું તો રહી.
કાંટા.
જો આ સાઈડ એ એ એ એ એ નીકળો. બરોબર મિત્રને બતાવો આપણે. જો અહીંયા બધું આવું તો બધું તણાતું રહે. આગળ અહીંયા નીકળશે તો જો આગળ એ થઈ ગયો, એ આખી પાય તણાઈને આવી છે. નદી ભાઈ ભરપૂર આવી ગઈ છે. આમ તો જો તમે આ બધે પાણી પાણી. મિત્રો અત્યારે છે ને ભાઈ કેટલી તારીખ હશે? 27 તારીખ છે ને, 27 તારીખ ભાઈ વરસાદ છે ને અત્યારે ભાઈ પુષ્કળ પડે છે.
27
વરસાદ ચાલુ જ છે, સતત પાણી વધે છે. હજી હજી કેટલું કેટલું પાણી વધે કઈ નક્કી નહીં. પાણી અત્યારે તો ઉતરી ગયું હતું પણ પાછું વધવાનું શરૂ થઈ ગયું છે. પાણી જો મિત્રો આ બધા ઘેરે હોતે ગળી ગયું. જો ને અંદર બધે પાણી પાણી છે. આપણે સારું છે પાણી નથી આવ્યું.
2 દિવસ સખત વરસાદ છે, 2 દિવસ.
2 દિવસ તો સખત છે, પણ આજ રાતે જે વર્યો ને વરસાદ એમાં એટલું પાણી આવી ગયું ને આજની તો આગાહી એટલી હતી.
એટલે આગાહી એટલી છે મિત્રો. અને અમારે આજે છે ને 27 તારીખે હગાઈ રાખેલી છે અને એમાં અમારે જવાનું છે.
હગાઈ રાખેલ છે, એમાં કેમ જાવું? અહીંયા બધે પાણી ભર્યું છે, આપણે ઘરના બધે ભર્યું છે, ત્યાંથી કેમ જવું?
એવું છે, હગાઈ રાખેલી છે, એમાં જવાનું છે. સંજયને ઓર્ડર છે, બંધ તો નહીં રહી, બપોર પછી છે.
કાંઈ નક્કી નહીં. આમાં બપોર પછી, આ બપોર પછી જોઈએ, હજી બપોર પછી ટાઈમ રહી તો જવાનું જ છે.
પાણી ન ઉતરી જાય બપોર પછી. વરસાદ તો હજી બંધ જ નથી.
મિત્રો અમારે છે ને અહીંયા મકાન અમે બનાવેલા છે ને એ હાટું, કારણ કે મકાન બનાવવાની એટલે અમે છે ને પહેલેથી પ્લાન લીધેલો હતો કે અહીંયા પાણી આવી જાય છે. આની પહેલાં ઘણી વખત અમારે પાણી આવી ગયેલું છે ને એ હાટું અમે છે ને મકાન જો આ જે પાણી નીચે છે ને એની કરતાં આ રિંગ ઊંચી રાખેલી છે, એની કરતાં પછી આ રિંગ ઊંચી રાખેલી છે. જો આ પછી મારી હારવાર એટલી ઊંચી રાખેલી છે.
ઓસરી બહુ ઓસરી રાખે.
એટલે છે ને આમાં છે ને એટલી રિંગ ઊંચી રાખી કે આ પાણી છે ને ઘેરે આવ્યું હોય તો તકલીફ ન પડે. પાણી આવી જાય ખાલી ફળિયામાં જાય, ખાલી બધે ફળિયામાં આંટો મારીને વહી જાય. પછી અહીંયા શું છે કે એટલે આપણે જે પાણી આવી જાય ને અહીંયા, એટલે હામી સાઈડ જો ઓલા ખેતરું દેખાય ને, આ જે ખેતરું, એ ખેતરુંમાં બધે પાણી ફાટી જાય.
બધામાં પાણી આવી જાય.
આપણે પાણી અહીંયા બહુ એટલે એટલું આવે ને એટલે ખેતરોમાં પાણી આવી જાય ને એટલે પાણી બધું ખેતરોમાં સડી જાય ને એટલે આપણે છે ને પાણીનો ઓછો બીક રહે, પછી પાણી ઉતરવા મળે. મતલબ
આ નુકસાન કેટલો હશે? કપાઈ તોડેલો કપાઈ કેટલો?
ઝાઝુ નુકસાની, એમ નુકસાનીનો કાંઈ માપ નહીં, બહુ નુકસાની આવવાની છે.
આ બધાને કપાઈ નથી વીણાનો હજુ.
હેરાન થઈ જાય.
પાણી જાય તો કેટલું થાય?
કપાની ક્યાં કરો, બધાના ખેતરો પાણીના ભરી દીધા છે.
એકેય વાર માણે કપાઈ નથી વીણો હજી, એમાં કપા તવડેલો છે, તણે તણે વયું જાય.
કપા તણે તણે નોયો જવાનો છે ઘણો ખરો.
આ વગર સોમાહે એટલું પાણી પહેલી વાર મેં તો જોયું.
મિત્રો અત્યારે ચોમાસું નથી, એનું કહેવાનું એવું છે કે કારણ કે શિયાળો બેસી ગયો અત્યારે, ભાઈ દિવાળી વહી ગઈ, 9 વર્ષ વહી ગયું, તો પછી અત્યારે ચોમાસું નથી. પણ હવે આ તો આ માતા આપણે આગાહી દીધેલી છે એટલે એ કઈ નિષ્ફળ તો જવાની નથી. આમ બધા જે કે હાસું જ પડે. હું બોલી
ત્યાં જાવું
ચા ચા
અંદાજે કેટલું હોય? એટલું એટલું
હું અંદાજે હવે એ નદીમાં અહીંયા જાય તો ટ્રેક્ટર નથી દેખાતા હવે.
એવું છે?
લે જા ની તું
ન જવાય, ન જવાય નદીએ, ન જવાય. આપણે અહીંથી જોયા કરે મિત્રો પાણી અહીંથી દેખાય તો પછી ત્યાં જઈને શું કરું?
કાંઈ ન દેખાય.
થોડું તણાઈ જવું. હું તો
તણાઈ જવાય તારે તો. મિત્રો ગામમાં તો પાણી અત્યારે ઉતરી ગયું છે, પણ આમ પાણી ભાઈ નદીમાં બહુ છે. ઓહો એ ભાઈ અહીંયા નજારો જોયા જેવો છે. ઓહો જો તમે પાણી નદી, આ નદી અમારે બાજુમાં આવી ગઈ છે. અહીંયા જો શમશાનની વંડી છે એ તો બુડી ગઈ, શમશાનની અંદર એ પાણી છે. જો કેટલું કેટલું પાણી આવી ગયું. અમારા મકાન છે, મકાનની પાસે પાણી આવી ગયું. વાંધો ન આવે હવે, આમ ખેતરુમાં ફસાઈ જાય. જો મેં પહેલા કીધું હતું ને કે આમ ખેતરું છે, એ ખેતરુમાં પાણી ચડી જાય. પછી જો આ ખેતરુમાં મિત્રો નદીનું પાણી છે ને જો અહીંયા ઘરે આવી ગયું છે અને આ ઘરે પાણી ગળી ગયું છે. બધાના થોડા થોડા રિંગ માળિયા ઊંચા છે એટલે વાંધો નહીં આવે. મિત્રો અત્યારે ભાઈ બહુ હેરાન થઈ ગયા હવે પબ્લિક. અત્યારે મિત્રો વાવેતર જે જે કરેલા છે ને એમાં બધાને બહુ નુકસાની આવી છે. એકે એવો થાલ નથી કે નહીં બગડ્યો હોય. કપાસમાં હું, સોયાબીન હું કે કોઈ તલ, કોઈ પણ વસ્તુ વાવેલી હોય, માંડવીમાં બધી વસ્તુમાં નુકસાની. મિત્રો અત્યારે પાણી તો ભાઈ બહુ હેરાન કરી દીધા, વરસાદ એવા હેરાન કરી દીધા છે ને તમે જવા દો. આ જો અહીંયા ઉપર આ તમારે હું
એ હું એમ કહું, માનું માનું જોઈએ કેવું પાણી.
ક્યાં અહીંથી દેખાય?
હા, આ રહ્યું.
ઓહો એ આમ જો મિત્રો આ બધી પાણીનો કેટલો ભરાવો આમ તો જો
અમારે બધા મકાન ઊંચા છે, આમ જો કેટલા ઊંચા છે, એટલે પાણી ન આવે.
આ મકાન બધા ઊંચા છે ને એટલે નકર આપણી અહીંયા પાણી આવી જાય.
પછી આ બધું શેરીનું પાણી છે ને એ બધું એને ઘરે જાય, પછી બહાર જાય તો બારે પાણી ભર્યું છે એટલે અંદર જ આવે, એવું છે.
આ કેટલું પાણી ભર્યું, આ કેટલું બધો કદડો બધો આવ્યો એ
હગાઈમાં તો જવાનું જ છે.
કોણે કીધું?
ત્યાંથી ફોન આવ્યો તો મમતા કહે કે ત્યાં તો હગાઈ ચાલુ જ છે, જવાનું જ છે. તો આપણે પલળીને જવું, રેનકોટ પહેરીને જવું? રેનકોટ પહેરીને જવાય.
જોઈએ હવે અહીંયા નદીના પુલ કેવા કેવા આડા આવે છે, પાણી કેટલું કેટલું આડું આવે એ પ્રમાણે.
એટલે આપણે રસ્તે જ પાણી આવી જાય.
હા, રસ્તે તો નહીં, બે ત્રણ જગ્યાએ કદાચ આવે, બીજે ક્યાંય નથી આવતું.
હારે જાવું તો પડશે જ ને.
હા, એ તો જાહું વખત કરશું.
એમાં આ કેમેરામેન છે, ઓર્ડર છે એટલે તો જવું જ પડે ને. પાછું અમારે છે ને આવ હા, રિલેટિવ છે, ફઈની છોકરીની હગાઈ છે એટલે જવું જ પડશે આપણે તો.
હા, એ તો આપણે રહેવાનું જ છે, કઈ વાંધો નહીં. જવું જ પડશે, જવું જ પડશે. પાણી તો અહીંથી જો નદી તું જોતી હતી ને કઈ, અહીંયા નદી જોતી હતી ને કયો નહીં, અહીંયા જો આમ જો સમસાનમાં કેટલું પાણી પીર્યું જોતું જો, આમ જો નદી, આમ જો કેટલું કેટલું પાણી
કાલે ગયા હતા એ લોકો. દેખાય ને એ માં આ કેવું દેખાય? એ બાપા, જો અહીંથી હા ચોખ્ખું દેખાય.
દેખાય ને, ચોખ્ખું પાણી. જો ડાળ ભાંગી નાખી આને પણ આપણે દેખાતું જ તે ખાલી નમાવા નથી.
આમ દેખાય હરખું એમ આમ. આમ જો કેટલા માણસ જો વંઢે ટીંગાય છે છોકરા બધા
ઓહો, છોકરાઓ કેટલા કેટલા ટીંગાઈ જો, જો હાટું દેખાતા નથી, વૈયાઈ ગયા એ નો જોવે એ સારું છે, એ બધા વૈયાઈ જાય, આઘું રહેવું આનાથી.
વૈયા ગયા હેઠા જો કે નથી
એટલે પાણીથી તારાથી નથી કહેતો હું.
બહુ બોલતા ના ને, અહીંથી ધક્કો મારી સીધા સામે પગી જાવ.
હા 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 હા, કેટલું પાણી છે આમ જો પણ બધે.
તો ઓલા પણ આમે ઓલા વડલા છે ન્યાય પાણી ભર્યું છે.
નહીં નહીં, ન્યા નથી ગયેલું હજી, હવે એ બાજુ વયો જાય.
આ દેખાય આમ જો.
આપણે અહીંયા પાણી ચડે એટલે વયો જાય. નહીં નહીં, ખેતરનું પાણી ભરેલું છે એ.
એ હું તો હજી સુધી એમ જ સમજતી હતી અહીંથી તો અહીંયા સુધી જ નદી છે. નદી તો ઓલી સાઈડ થી છે.
ક્યાં ઓલી સાઈડ?
હા, ઓલે આવ્યો છે ત્યાંથી અહીંયા સુધી નદી છે ને, એવડી મોટી છે નદી.
આ આંબલી દેખાય, મોટી આંબલી દેખાય, જે આ આંબલી દેખાય છે ને મોટી, એની પાસેથી જો ઓલી પણ હામી સાઈડ ના બાવળિયા દેખાય, એ ઓલી સાઈડ પાછું ખેતરમાં પાણી છે એ છે ને એ
હા હા હા, એમને આ થાંભલા સુધી તો છે ને નદી.
કઈ થાંભલો ન્યા સુધી નથી.
આમ તો દેખાય થાંભલા
મિત્રો આ બધા ઘેરે પાણી ગળી ગયું, જોઉં તમે કેટલું કેટલું પાણી આવી ગયું, જો બહુ હેરાન થઈ જાય માણસો. મિત્રો હું ઘરમાં આવ્યો ને એટલે અહીંયા તમને એક વસ્તુ બતાવું, તમે જો ઘરમાં કપડાં હુકાય, બોલો ઘરમાં જો તમે આ કેટલા કપડા અહીંયા ઘરમાં હુકવા બધા.
પણ ત્યાં 2 દિવસ થા પલ્લે બારા વરસાદમાં અમે કાલના ધોયા છે, હજી નથી સુકાણા, તો ત્યાં પલળવા કેટલાક દેવા?
આપણે ઘરમાં પણ એટલા બધા કપડા અહીંયા છે, બહાર કેટલા કપડા, કેટલા કપડા તે હુકવા.
તો આ કોરા થઈ ગયા છે. એ આગળ અહીંયા ઓસરીમાં એક દોરી બાંધી, ઓસરીમાં નથી માતા એટલે મેં અહીંયા નાખ્યા આપણા, મેં અહીંયા હુકાઈ જાય એક ઓસરીમાં દોરી બાંધી
વરસાદના હેરાન એવા થઈ ગયા છે ને તમે જવા જો મિત્રો, બહુ વરસાદના હેરાન છે.
તો પછી
મિત્રો અત્યારે વ્યવહાર છે અમે સગાઈમાં જવા માટે ને અત્યારે તમારા લાલભાઈ બધા આવી જશે ત્યાર થઈ તમે જો. અમે અત્યારે પહોંચી જતા હરદેવદાસ બાપુના આપણી મંદિરે.
તો બાપુના આશ્રમે પગે લાગવા આવ્યા છે, પછી આપણે હગાઈમાં જવાનું છે ને વરસાદ ચાલુ છે, અમે આવ્યા છે ઈકો લઈને, ટુ વ્હીલમાં નથી મેળ આવે. મિત્રો હગાઈમાંથી તમે કાલે વહી આવ્યા હતા ને આજે થઈ ગયો છે બીજો દિવસ ને અમારે જે ઘરની પાછળ પાણી આવ્યું હતું ને પાણી અત્યારે બધું ઉતરી ગયું છે. હું તમને બતાવું, જો આ બધે પાણી હતું, ઝાડવા છે ને ખાલી થોડા થોડા જ દેખાતા હતા, બધે પાણી હતું ને અહીંયા ઠેઠ પાણી હતું. જો અમારા ઘરની પાછળ આ પાળ છે ને ત્યાં સુધી પાણી હતું ને અમારા બાજુવાળાને ઘેરે ફળી આમ બધે પાણી ગળી ગયું હતું. અત્યારે જો બધું વહી ગયું છે. નદીમાં અત્યારે કંઈ ખાસ છે નહીં, બહુ ધીમું ધીમું હશે, પણ એટલું બધું પાણી નથી. કાલે જે પાણી હતું ને એ બધું અત્યારે વહી ગયું છે. વરસાદ અત્યારે બંધ તો થઈ ગયો છે, પણ હવે કંઈ કહેવાય નહીં પાછું, હવે પવન ને એવું છે અત્યારે, વરસાદ આવે કે ન આવે, પણ પાણી બંધ થઈ ગયું ને સારું થયું, કેમ કે ઘણા ઘેરે અમારે નિશા અને ફળિયા હતા ને પાણી આવી ગયું હતું, અમારે આવ્યું નતું. તો તમને બધાને પાણી બતાવીને હું સીધી બેસી ગઈ છું જમવા, કેમ કે મને બહુ જ ભૂખ લાગી છે ને સવારનો મેં નાસ્તો કર્યો નથી. અત્યારે વાગી ગયા છે 9, સંજય મોડા ઉઠે ને મારું બધું કામ હોય એટલે અમે અત્યારે મોડો જ નાસ્તો કરી. તો જમવાનું શું શું છે?
રીંગણા બટેટાનું શાક છે, પાપડ છે, રોટલો છે અને ભાખરી છે ને આ છે ટમેટા ને દહીં વઘારેલું છે ને સા બાકી છે તમને આપવાનો. તમારે ખાવાનું?
આપી દે, આપી દે, મારે ભૂખ લાગી છે મને.
નાસ્તો કરી લીધો છે, નાઈ ધોઈને કપડાં ધોઈને જો આપણે લાગી ગયા છે બંતન હારવા, કેમ કે બધા બંતન પલ્લી ગયા છે એટલે ઓલા નીચે નાખી દઈએ ઝૂંપડામાં તો બધા પલ્લે ની કોરા રહી.